નમસ્કાર મિત્રો, AB JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. સમાજ ઉપયોગી માહિતીની શૃંખલામાં આગળ વધતા આપણે આજના ઝડપી યુગમાં વધતા રહેલા અકસ્માતો અને તે અકસ્માતોના લીધે જે અકસ્માતના ક્લેમ કરવામાં આવે તેમાં થઈ રહેલા વિલંબ અને તે અકસ્માતની રકમ ક્યારે મળશે, કેવી રીતે મળશે અને તે રકમ મળવામાં શું અગવડતા થઈ રહી છે તેની માહિતી જોઈએ. આ ઉપરાંત આ આકસ્મિક જે વ્યક્તિ છે એના પરિવારજનોને જે દયનીય સ્થિતિ છે, એને નાણાકીય અગવડતા પડી રહી છે, તેનું જ્ઞાન, તેનું સંજ્ઞાન સુપ્રીમ કોર્ટે રહી અને હાઈકોર્ટ અને નીચલી કોર્ટને જે આદેશો કરવામાં આવ્યા છે તેની પણ આપણે અહીં માહિતી જોઈએ. સંદેશ ન્યૂઝપેપરની અંદર થોડા સમય પહેલાંની જ તે જે એક માહિતી આવેલી તેની આપણે વાત કરીએ અહીંયા કે રાજ્યના નિવૃત્ત જજે મે મહિનામાં મેલ કરેલો તેના પરથી ખંડપીઠે સુઓ મોટો પિટિશન કરી. ગુજરાતમાં 2000 કરોડની અકસ્માત વીમાની રકમો કેમ કોઈ લેવાલ નથી? સુપ્રીમ કોર્ટે એવો પ્રશ્ન પૂછ્યો છે કે ગુજરાતની અંદર 2000 કરોડના વીમા ચૂકવવા માટે કંપની રેડી છે, એવા ક્લેમ ચાલી રહ્યા છે, પણ એ વીમા કોઈને મળી કેમ નથી રહ્યા, કોઈ લેવાલ કેમ નથી, તો આમાં કોણ જવાબદાર છે એની વાત આપણે અહીંયા જોઈએ. ગુજરાતમાં લાભાર્થીઓને આપ્યા વિના motor accident claim tribunal MACT અને લેબર કોર્ટમાં આશરે રૂપિયા 2000 કરોડ જમા કરવામાં આવેલી મોટી રકમ અંગે સુપ્રીમ કોર્ટે સુઓ મોટો રીટ પિટિશન શરૂ કરી છે. એટલે કે જે MACT એટલે કે મોટર એક્સિડન્ટ ક્લેમ ટ્રિબ્યુનલ છે અને લેબર કોર્ટ છે તેના દ્વારા 2000 કરોડ રૂપિયા કોર્ટની અંદર જમા છે, પણ આનો કોઈ નિકાલ આવી રહ્યો નથી, તો એનું રીઝન શું છે એ સુપ્રીમ કોર્ટે જવાબ માગેલો છે. જસ્ટિસ અભય ઓકા અને જસ્ટિસ ઓગસ્ટિન જ્યોર્જ મસીહની બેન્ચે નોંધ્યું કે વહીવટીતંત્ર ભારતના મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડ દ્વારા મોકલવામાં આવેલ ઈમેલના આધારે સુઓ મોટો રીટ પિટિશન નોંધવામાં આવી છે, જેમાં સુપ્રીમ કોર્ટની ખંડપીઠે ગુજરાતના કાયદા સચિવ અને ગુજરાત હાઈકોર્ટના રજિસ્ટ્રારને કારણદર્શક નોટિસ કાઢીને એક્સિડન્ટ ક્લેમ ટ્રિબ્યુનલ્સ એટલે કે MACT અને લેબર કોર્ટનો ડેટા 26મી જુલાઈના રોજ મુદત રાખી છે. ગુજરાતના નિવૃત્ત જજ બીબી પાઠકે સુપ્રીમ કોર્ટને તારીખ 25મી મે 2024ના રોજ ઈમેલ કરીને જણાવ્યું હતું કે ઈમેલમાં વળતરના માર્ગે ચૂકવવાપાત્ર મોટી રકમનો દાવો કરવામાં આવ્યો નથી.
એમએસીટી અને લેબર કોર્ટમાં જમા કરવામાં આવે છે. એકલા ગુજરાત રાજ્યમાં જ રૂપિયા 2000 કરોડ વળતરના દાવાઓના નાણાં જમા પડ્યા છે. વળતરના લાભાર્થીઓને શોધવા માટે કોઈ પ્રયાસ કરવામાં આવ્યો નથી, જેની સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસે ગંભીર નોંધ લઈ અને સુઓ મોટો દાખલ કરી હતી. એટલે કે જે એક્સિડન્ટની ઘટના બને છે એની અંદર જે સામેની કંપની ઉપર જે એક્સિડન્ટનો દાવો મૂકવામાં આવે છે, તો આ દાવામાં ઘણો બધો વિલંબ થતો હોય છે. તેમાં એવિડન્સ હોવા છતાં પણ ઘણી બધી ખેંચતાણ થતી હોય છે, ઘણી બધી તારીખો પડતી હોય છે. ત્યાર પછી જે આ દાવો કરનાર વ્યક્તિ છે તે પણ કંઈ ભૂલી જતા હોય છે અથવા તો વારંવાર તારીખો પડવાના હિસાબે ઘણો બધો ખાસો ટાઈમ થઈ જવો હોવાથી, અથવા તો ઘણીવાર એવું થાય છે જે વારસદાર છે તે જ હયાત હોતા નથી, તેની જ ગેરહાજરી થઈ જાય છે. તો આવી જે ઘટનાઓ બને છે, કાયદાકીય ગૂંચવાડા ઊભા થાય છે અને ઘણો બધો સમય લઈ જાય છે, તો એના માટે સુપ્રીમ કોર્ટે સંજ્ઞાન લઈ અને નોટિસ મોકલી છે. સુપ્રીમ કોર્ટના નિર્દેશનના પગલે ગુજરાત હાઈકોર્ટના રજિસ્ટ્રાર જનરલ દ્વારા ગુજરાતની નીચલી કોર્ટોમાં પડતર એમએસીટીના પડતર દાવાઓ અને દાવાઓમાં અનક્લેમ નાણાં કેટલા પડ્યા છે તેની માહિતી મેળવવાની ચાલુ કર્યું છે. એટલે કે સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ નીચલી કોર્ટમાં પણ જે ડેટા મંગાવવામાં આવી રહ્યા છે. નીચલી કોર્ટોમાં એમએસીટી અને અનક્લેમ રકમ કોની પડી રહી છે તેનું લિસ્ટ બનાવવાનું ચાલુ કર્યું હોવાનું જાણવા મળેલ છે. ઉલ્લેખનીય છે કે મોટર એક્સિડન્ટ ક્લેમ ટ્રિબ્યુનલ અને લેબર કોર્ટમાં થયેલ દાવાઓમાં સામાન્ય સંજોગોમાં પણ એકદમ વિલંબથી નિકાલ થતો હોય છે. જે આપણને ખ્યાલ છે, આપણે એક્સિડન્ટ ક્લેમ તો કરી દઈએ, કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું છે તો એના રિગાર્ડિંગ એના વળતર માટે આપણે એક્સિડન્ટ ક્લેમ તો કરીએ છીએ, પણ એમાં ખાસો એવો ટાઈમ લાગી જતો હોય છે, ઘણી બધી તારીખો પડતી હોય છે, ઘણા બધા એવિડન્સ પણ માગતા હોય છે. આવા કિસ્સામાં ઘણો બધો વિલંબ થતો હોય છે. આવા કિસ્સામાં મળેલી પ્રાથમિક માહિતી મુજબ અનેક કેસો એવા છે જેમાં અકસ્માતમાં મૃત્યુ પામનાર વારસદારના વળતરનો જે દાવો કરે છે તેમાં મુદતો પડીને સુનાવણીઓ એટલી લાંબી ચાલી કે દાવો મંજૂર થાય તે સમયે કાં તો દાવો કરનાર વારસોમાંથી કોઈ હયાત નથી હોય અથવા તો કંટાળીને સાવ ભૂલી જ ગયા હોય. આમ કયા કારણોસર આટલી મોટી રકમ પડી રહી તેની ચકાસણી કરવા સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારને આદેશ કર્યો છે. મેં તમને પહેલાં કીધું તેમ ઘણી બધી લાંબો કેસ ચાલવાથી કાં તો વારસદાર જ હયાત રહેતા નથી અથવા તો તે કંટાળીને ભૂલી પણ જતા હોય છે કે મેં ભાઈ આવો કંઈક ક્લેમ કરેલો છે. મોસ્ટ ઓફલી જે આપણા પુરુષ પ્રધાન દેશની અંદર જ્યારે પુરુષનું રોડ એક્સિડન્ટ થાય છે ત્યારે તેના વારસદાર તેના પત્નીના બાળકો નાના હોવાથી અને પત્ની પણ એટલા બધા શિક્ષિત ન હોવાને કારણે જો આવી માથાકૂટમાં ઘરના કોઈ સભ્યો વહીવટ કરતા હોય છે તો એકાદ બે વર્ષ સુધી તેમાં ધ્યાન આપે અને પછી કોઈ ધ્યાન પણ આપતું નથી અને આ બધા ક્લેમ પડતર પડ્યા રહેતા હોય છે. તો આ વિડીયો બનાવવાનો એક હેતુ મારો એ જ છે કે જે કોઈ પરિવારના અંદર આવી દુઃખદ ઘટના બની હોય, એક્સિડન્ટ ઘટના બની હોય અને તેને સામે કંપની ઉપર અથવા તો XYZ કોઈ પણ વ્યક્તિ પર એક્સિડન્ટ ક્લેમ કરેલો છે, તો એ બધાય ક્લેમનો નિવાડો શોર્ટ ટાઈમની અંદર આવવા જઈ રહ્યો છે. સુપ્રીમ કોર્ટે સિગ્નલ લઈ અને નીચલી અદાલત અને હાઈકોર્ટ રજિસ્ટ્રાર જે તે લાગતા વળગતા બધાને માહિતી આપી છે કે આ 2000 કરોડ રૂપિયા પડ્યા છે તે વળતર ચૂકવો અથવા તો તેનો નિવાડો લાવો કે તે રકમ કેમ પડી રહે એટલી બધી. તો જે કોઈ લાગતા વળગતા હોય, જે કોઈના આવા ક્લેમ ચાલતા હોય તે પોતાના વકીલ અથવા તો વકીલ પણ જો હાજર ન હોય તો કે કોર્ટ કચેરીની મુલાકાત લઈ આના વિશે આગળ પ્રોસેસ કરવી, તેનાથી જલ્દી નિવાડો આવે અને જે જરૂરિયાતમંદ છે, જે વ્યક્તિને હકીકતમાં જે માણસની ખોટ તો પૂરી ન કરી શકાય પણ નાણાકીય મદદથી એના પરિવારનું ગુજરાન ચાલે તેવો પ્રયત્ન કરવો જોઈએ. જય હિન્દ, જય ભારત.